આજે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેશન પાસે, નડિયાદ ખાતે દાદાને અનોખા કેરીના દિવ્ય શણગાર કરવામાં આવ્યા તથા દાદાને સુખડીનો ભોગ ધરાવવામાં આવ્યો. સવારે 6:30 કલાકે શણગાર આરતી કરવામાં આવી અને 751 કિલો કેરીનો ભોગ લગાવી શણગાર કરવામાં આવ્યા, જેમાં દેશી કેરી, તોતાપુરી કેરી, બદામ કેરી, કેસર કેરી, રાજપુરી કેરી, આફૂસ કેરી, લંગડો કેરી, પાયરી કેરી, લાલબાગ કેરી, દશેરી કેરી, કચ્છી કેરી જેવી કેરીઓનો 751 કિલોનો ભોગ લગાવી અને શણગાર કરવામાં આવ્યા હતા. દાદાના ભૂગર્ભ અને આંબાવાડીઓ બનાવવામાં આવ્યું. આ પ્રસાદી રૂપે કેરી મંદિરના ભક્તો અને ભિક્ષુકોમાં વિતરણ કરવામાં આવશે. આ પ્રસંગે દાદાને મલીદો જમાડી ધન્યતા અનુભવી અને મંદિરમાં રામધૂન કરવામાં આવી. આ મંદિર 140 વર્ષ જૂનું છે, જે નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે આવેલું છે. જે મંદિરે દર શનિવારે અલગ અલગ પ્રકારના અનોખા શણગાર દાદાને કરવામાં આવે છે અને દાદાને મહાભોગ ધરાવવામાં આવે છે અને ભક્તો આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. આ અનોખા દર્શનનો લાભ લેવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં આવે છે.